તો મિત્રો, રસાયણશાસ્ત્રની વાત થાય અને સમીકરણ સંતુલન કરતા ના આવડે તો કેમેસ્ટ્રી એટલે રસાયણશાસ્ત્ર બહુ જ અઘરું થઈ જાય છે, કેમ કે આખું રસાયણશાસ્ત્ર સમીકરણ ઉપર આધારિત છે અને એ પણ સંતુલિત કરતા બી તમને આવડવું જોઈએ, પહેલું પગથિયું છે. તો અત્યારે આ વિડીયોમાં હું તમને સમીકરણ સંતુલિત કરતા શીખવાડીશ બહુ ઇઝી રીતે. Let's begin. તો જો મિત્રો, સમીકરણ સંતુલિત કરતા પહેલાં સમજી લો કે જે બી રાસાયણિક પ્રક્રિયા છે તો એના પહેલાં ઘટકોના નામ તો તમને આવડવા જોઈએ, બરાબર? કે ભાઈ આ ઘટક આ છે, આ છે, તો એના સંજ્ઞા આવડવી જોઈએ. ધારો કે અહીંયા હું લખું છું હાઇડ્રોજન અને ઓક્સિજન, આ બંને ભેગા મળીને બનાવે છે પાણી, જે આપણી રોજિંદા જીવનમાં બહુ વપરાય છે. તો આ જે સમીકરણ છે એમાં હાઇડ્રોજન અને ઓક્સિજન જે પ્રક્રિયામાં ભાગ લે છે એને પ્રક્રિયક કહે છે અને જે બને છે એને નિપજ કહે છે. એટલે આ છે પ્રક્રિયક અને પાછળવાળું જે છે એ છે નિપજ. ઓકે, પ્રક્રિયામાં ભાગ લઈને પ્રક્રિયક કહેવાય અને જે બને એને નિપજ કહેવાય છે. તમારે એક વસ્તુ ધ્યાન રાખવાનું કે જેટલા પ્રક્રિયકો અહીંયા વપરાયા એટલું જ નિપજ બનવા જોઈએ. ઓકે, હવે અહીંયા પ્રોબ્લેમ શું છે કે ઓક્સિજન 2 છે અને અહીંયા એક જ છે. હાઇડ્રોજન તો 2 2 2 છે, પણ ઓક્સિજન અહીંયા 2 છે, એક જ છે. તમે કહેશો કે સાહેબ અહીંયા મૂકી દઈએ 2, કામ પૂરું થઈ જાય. તો જ્યારે તમે અહીંયા મૂકી દો 2, તો પ્રોબ્લેમ શું થશે ખબર છે? આ સૂત્ર બદલાઈ ગયું, આ પાણી નથી બન્યું, આ બીજું સંયોજન બની ગયું છે. એટલે કદી બી સૂત્રમાં કોઈ ગડબડ ના કરાય. હા, તમે એવું કરી શકો છો, આને ડબલ કરી શકો છો, અહીંયા 2 મૂકી દઈએ તો ચાલે. તો અહીંયા 2 મૂકી દીધા તો 2 ઓક્સિજન તો થઈ ગયા છે, પરંતુ હવે હાઇડ્રોજન 2 દુ કેટલા થઈ ગયા? 4. તો એને બેલેન્સ કરવા માટે આપણે અહીંયા પણ 2 મૂકી દેવાના. ખબર પડી ગઈ મિત્રો? આ થઈ ગયું સમીકરણ સંતુલિત. ધારો કે બીજું એક સમીકરણ લઈએ આપણે. ધારો પ્લસ હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થશે એસિડની ધાતુ સાથે પ્રક્રિયા. હવે અહીંયા ધ્યાનથી જોજો તમે, અહીંયા એમજી એમજી એક જ છે, અહીંયા હાઇડ્રોજન હાઇડ્રોજન એ 2 છે, તો હાઇડ્રોજન અહીંયા 2 છે તો અહીંયા 2 મૂકી દઈએ. ઓકે, ક્લોરીન ઓટોમેટિક અહીંયા ક્લોરીન 2 છે, અહીંયા બી 2 થઈ ગયા, એટલે આ બેલેન્સ થઈ ગયો. ખાલી એક જ જગ્યા મૂકવાનું, એવું બી બને કે એક જ જગ્યા મૂકવું પડે, બરાબર છે. એલ્યુમિનિયમ પ્લસ ઓક્સિજન કર દે મુશ્કેલ જીના, એલ્યુમિના બનશે. હવે અહીંયા ધ્યાનથી જોજો, ઓક્સિજન 2 છે, અહીંયા 3 છે. તો હવે આવું જે સમીકરણ હોય જેમાં હંમેશા ઓક્સિજનથી થોડું સ્ટાર્ટ કરવાનું, આ તમને શોર્ટકટ રીતો બતાવી રહ્યો છું, બરાબર? ઓક્સિજનથી સ્ટાર્ટ કરવાથી ફાયદો શું થશે કે મેન ઓક્સિજન સેટ થઈ જશે, બીજા ઓટોમેટિક સેટ થવા લાગશે. તો ઓક્સિજન અહીંયા 2 છે, અહીંયા 3 છે, તો આરું કઈ રીતે સેટ કરીએ? તો એક કામ કરો, ક્રોસ ગુણાકાર કરી દો, અહીંયા 3 મૂકી દો, અહીંયા 2, લોપની રીતની જેમ. તો અહીંયા 3 મૂકી દો, અહીંયા 2 મૂકી દો. તો જો 2 તરી 6, 2 તરી 6 સરખા થઈ ગયા. હવે જો એલ્યુમિનિયમ કેટલા થયા? 2 દુ 4, તો સેટ કરી દો. આ જે પદ્ધતિ છે ઉમેરો ઉમેરો પદ્ધતિ છે. કઈ પદ્ધતિ?